સંહિતા ભાગ 2 પાના નંબર 24માંથી ભગવત ધર્મ તથા સમર્પણની ભાવના. સંવત 1686માં છાયાથી ખંભાત પ્રાણપતિ પધારે છે. પ્રાણપતિના દર્શન કરવા સુરતના વૈષ્ણવનું જૂથ ખંભાત આવે છે. વૈષ્ણવના ભગવદીઓના નામ ઘણા બધા છે, જે આપણે ભગવદીના નામ અહીંયા નથી લેતા, નાની વાતમાં નહીં આવે એટલા માટે. હવે આટલા બધા જૂથના દર્શન કરતા કાન ખંભાતીના હર્ષનો પાર રહ્યો નથી અને શ્રીજી પધારવાના સર્વ સમાચાર આપે છે. પછી પાચાભાઈ કહે છે કૌશલદાસને કે શ્રીજી ખંભાતમાં પધારે છે. સર્વ વૈષ્ણવના જૂથ સાથે કાન ખંભાતીએ શ્રીજીને ભલીભાતે સામયું કરીને પોતાના ઘરે પધરાવ્યા છે. હવે પ્રશ્ન પૂછે છે જે રાજ, ભગવદ ધર્મ અને સમર્પણની ભાવના શું છે તે જાણવાની ઈચ્છા છે, તો રાજ તે સિદ્ધાંત સમજાવવા કૃપા કરો. ત્યારે શ્રીજી અતિ પ્રસન્ન થઈને વચનામૃત કરતા કહ્યું, જો કાન, ભગવદ ધર્મ કહેશો? સ્વર્ગ, મૃત્યુ, પાતાલ, દેવ, મનુજ, યક્ષ તાકે સુખ કુ ન ઈચ્છે. એટલે કે આ સ્વર્ગનો આ કોઈ સુખની ઈચ્છા ન રાખે. યોગ કી સિદ્ધિ ઓર મોક્ષ ભી ન ઈચ્છે. તિનને ભગવત ચરણારવિંદ કો મહાત્મ્ય જાન્યો હે તો ઓર કી ઉપાસના કો કરે? એટલે કે જેને ઠાકોરજીના ચરણારવિંદનું મહત્વ જાણ્યું એ બીજા બધું વસ્તુને તુચ્છ ગણીને જાણે, બીજા બધી વસ્તુની ઉપાસના શું કરવા કરે? એસી રીત સો જો વર્તે તાકુ કેસે છોડે? એટલે કે આવી રીતને જે વર્તે એને કેમ છોડાય? ઓર કો કર્મ કી ગતિ સો ઉત્તમ મધ્યમ અવતાર હોય હે. સબ જાકો નિશ્ચય આશ્રય આયો તો સમર્પણ કો ફલ પાયો. એટલે કે બધા કર્મની ગતિ ઉત્તમ મધ્યમ અવતાર હોય. અબ જાકો નિશ્ચય, જેને પણ આશ્રય, દ્રઢ આશ્રયને સમર્પણ થયું છે એને ફળ મળ્યું છે. એક વ્રત દ્રઢ આશ્રય બીનું સમર્પણ કહા? એટલે કે દ્રઢ આશ્રયનું એક વ્રત રાખીએ એ વગર સમર્પણ ભાવ ના આવે. અત એવ સાચ વિશ્વાસ સો અપને માર્ગ મેં રહેનો સો તો મુખ્ય ભાવ હે. એટલે કે અન્ય આશ્રય, દ્રઢ આશ્રય, અન્ય આશ્રય નહીં કરવાનો, દ્રઢ આશ્રય રાખવાનું અને સમર્પણનો ભાવ જ મુખ્ય છે આપણા ઘરમાં. એસે કુ સમર્પણ ભયો તાકે હાથ આરોગે. એટલે કે એવા આવું જ એને સમર્પણ કર્યું ને એના જ હાથનું ઠાકોરજી આરોગે, બીજા કોઈનું ના આરોગે. ઓર ભોગ સમર્પણ અરુ સેવા તામે એસે જો મોકું ચૂક પડેગો તો આરોગે નહીં. સો ભાવપૂર્વક યથા દેહે તથા દેવે એસી રીતિ જાને તાકુ ભગવત ધર્મ અરુ સમર્પણ સિદ્ધિ હોય હે. એટલે કે ઠાકોરજીને શ્રમ ન પડે એવું વિચારતા રહીને ભાવપૂર્વક અને ધ્યાન રાખીને સેવા સાચવીને કરવાનું સમજાવે છે. અને જેમ આપણને અનુભવ થાય છે એવું જ ઠાકોરજી યથા દેવે, એટલે કે આપણને જેમાં આનંદ આવે, આપણને સુખ થાય એવું જ ઠાકોરજી વિશે વિચાર આવે એને જ સાચી સેવા ઠાકોરજી કહે છે કે તાકુ ભગવત ધર્મ અરુ સમર્પણ સિદ્ધ થયો કહેવાય, એવું સમજાવે છે ઠાકોરજી. એટલે કે ભગવત ધર્મ અને સમર્પણની ભાવના અહીંયા ઠાકોરજીનો પ્રશ્ન પૂછ્યો તો કાન ખંભાતીએ અહીંયા જવાબ આપે છે કે મુખ્ય તો આપણા ઘરનું સિદ્ધાંત અનન્ય આશરો, ઠાકોરજીનો એક આશરો અને સર્વ સમર્પણનો ભાવ આવે અને સેવા કરતી વખતે માત્ર ઠાકોરજીનું સુખ વિચારીએ, એ જ આપણો મુખ્ય સિદ્ધાંત છે અને ત્યારે સમર્પણનો ભાવ આવ્યો એમ સમજાવે છે. આ આપણે જોયું પાના નંબર 24, પુષ્ટિ સંહિતા ભાગ 2. આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલ શ્રી gopallal કી જય.